તો આ વર્ષે જિલ્લામાં સૌથી વધુ વાવેતર મગફળી, કપાસ, ડાંગર અને દિવેલાનું થયું છે. સમગ્ર રાજ્યમાં ઈડર તાલુકામાં પાકતા કપાસનું બિયારણ ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાં વેચાય છે. જેથી ઈડર અને himmatnagar cotton માર્કેટમાં રાજ્યના અન્ય માર્કેટ કરતા કપાસના ભાવ પોષણક્ષમ અને વ્યાજબી હોવાનું ખેડૂતો માને છે. આટલું જ નહીં પણ ઈડર તાલુકામાં રૂની ગાંસડીઓનું પેકિંગ થઈને કાપડની મિલોના સંચાલકો ખરીદી લઈ જાય છે. ચોમાસુ પાકની વાત કરીએ તો sabarkantha જિલ્લામાં મુખ્યત્વે ડાંગર, મકાઈ, મગફળી, દિવેલા, સોયાબીન, કપાસ અને શાકભાજીનું વધુ વાવેતર થાય છે. આ સાથે જ ખેડૂતો મગફળી તેમજ સોયાબીનનો પાક વેચવવા પ્રયત્નો કરી રહ્યા છે. જોકે sabarkantha જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ બિનપિયત ડાંગરનું અંદાજે છસો સિત્તેર હેક્ટર જમીનમાં વાવેતર કર્યું છે. ઉલ્લેખનીય છે કે sabarkantha જિલ્લાના himmatnagar, પ્રાંતિજ, તલોદ, ઈડર અને વડાલી તાલુકામાં મગફળી પકાવતા ખેડૂતો સારું ઉત્પાદન મેળવવાના આશયથી જૂન મહિના અગાઉ બોર કૂવાના પાણીથી સિંચાઈ કરીને આગોતર મગફળીનું વાવેતર કરી દે છે. અગાઉ વાવેતર કરાયેલ મગફળી નેવું દિવસ બાદ પાકીને તૈયાર થઈ જાય છે. ત્યારે કેટલાક ખેડૂતો નવરાત્રી પહેલા પાકી ગયેલ મગફળી જમીનમાંથી બહાર કાઢી થ્રેશરમાં તૈયાર કરી બજારમાં વેચવા માટે આવી જાય છે. પરંતુ આ વર્ષે ખેતરમાં પાણી ભરાઈ જતા ખેડૂતો મુસીબતમાં મુકાઈ ગયા છે અને ખેતરમાંથી પાણી નીકળે અને દવા છંટકાવ થાય તેની રાહ જોઈ રહી બેઠી રહ્યા છે.
હવે પાછળ ઓલરેડી મારી જ મગફળી છે, આમાં દસ દિવસથી વરસાદ આવ્યો તો હજી તો પાણી જ છે આમાં. એટલે આમાં મગફળીઓમાં કોઈ સાળ આવે એવું જ નથી. એટલો ડોર છે, એટલી ફૂગ છે, એટલી બધી જીવાત છે કે આમાં ખાતર નાખવું છે કે દવા છાંટવી છે, કઈ રીતે આમાં કરી શકીએ? હજી તો પાણી જ છે ઓલરેડી. એના કારણે અમારા ગામની વીસ ટકા મગફળી તો ફેલ જ થવાની છે, બિલકુલ દેખાય છે કે અત્યારે કોઈ પરિણામ જ નથી. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારી નુકસાનકારક મગફળીઓમાં અમને સહાય આપો તો બહુ સારી વસ્તુ છે. એના માટે અમે ચિંતિત છીએ બસ.
અને અમારે દસ વીઘા મગફળી છે, એમાં પાણીનો નિકાલ નથી. દસ અઠવાડિયે દસ દિવસથી પાણી ભરાઈ રહ્યું છે સતત વરસાદના કારણે, એ નિકાલ થાય એવું નથી હજી. એના માટે અમારા ઉધે ફૂગ એ નિકાલ કરવા માટે કોઈ નિકાલ છે જ નહીં અત્યારે અઠવાડિયા દસ વગર. તો કોઈની રાહત માટે મને સરકાર આપો એની અમે નિમ્ર.